રાકેશ હલો હલો ભાવેશભાઈ જી સુંદરપુરી જે ગૌશાળા સેવા સમિતિનું આ આયોજન હોય પૂજ્ય બાપુ આપણા ધારાસભ્ય સાહેબ શ્રી અને અનેક સંતો મહંતો વડીલો જ્યારે અહીંયા ઉપસ્થિત હોય ત્યારે ખૂબ આનંદ કરવો છે ખૂબ મોજ કર્યો છે કારણ કે ડ્રોનો ટાઈમ પાછો પાર વાગ્યાથી ચાલુ થઈ જશે એટલે હવે ઘણી અને એમ કહેવાય કે પૂરો દોઢ કલાક નથી એટલે ખૂબ મોજ કરવી છે ખૂબ આનંદ કરવો છે તમે બધા શાંતિ રાખજો હા બિલકુલ શાંતિ રાખો હા જ્યારે આવીને જો આયોજન હોય અને જે હું તો એમ કહેવાય કે બનાકાંઠો મારો પ્રિય છે હા મારા મજારએ, મીરમ હા હીળ. Ir invention 是us. P medidas bah Güderabadidoj Cond そ હીંડ બલીઓ પાંડ પલા માનવ્યો હોય હિતાળ એવા માનવ્યો હોય હું તો જેટલી વાર બધા માનું છું એટલી વાર આ ગીત યાદ કરું છું આ ગીત શરૂઆત કરું છું ત્યારે

અને તમે બનાસકોટા વાસી છો ને વાલેર ધરતી ઉપર અરે સુંદર પુરીજી મહારાજ ની આવીને આપણે બેઠા છીએ બાપુએ ગૌ માતાની સોગન આલી તોય તમારામાં માં કઈ ભાન નહી આવી તો ખરેખર આપણા માટે સારી વાત નથી આવો આ બાજુ જે આગળ ઊભા છે મિત્રો બેહી જાવ આગળ વાળા નથી દેખાતો એટલે પછી એ પણ ઊભા થાય આગળ વાળા મિત્રો નીચે બેહી જાઓ બેસી જાવ બધા બેસી જાવ ભાઈ બાપુએ કીધું છે અહીંયાથી બાપુની આજ્ઞા છે અને આવા સંતોની આજ્ઞા માનવાથી જ મારા તમારા જીવનમાં પરિવર્તન આવતું હોય છે બધા બેસી જાઓ બિલકુલ શાંતિથી બેઠા બેઠા રાકેશભાઈ બારોટ તમારી માટે આવ્યા છે તમારી માટે જ અને તમને જ આનંદ કરાવવાના છે પણ બેસીને આનંદ કરો કારણ કે પાછળ જે ઉભા છે બેઠા છે એમને કોઈને દેખાતું નથી તમે ઉભા થાવ છો પાછળ વાળા ઉભા થઈ જાય છે એટલે વિનંતી કરું છું બેસી જાવ ભાઈ રાકેશભાઈ બારોટ એમ કહેતા હતા કે બનાસકાંઠો એટલે સાહેબ આખા ભારત દેશમાં એક અલગ કરી આવે એવા માણસો છે અને એ આપણે સાબિત કરવાનું છે કે બનાસકાંઠાના માણસો કેટલા સજ્જન છે દરેકને વિનંતી છે બેસી જાવ વાહ એવા ગાયું ના ¡Se એ પછી બોધી મુઠ્ઠી હતી લાખની એ મારી બોધી મુઠ્ઠી હતી લાખની એક ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો કાકની એ ખુલી મુઠ્ઠી હવે ડ્રો ચાલુ કરીએ છીએ અને પછી વચ્ચે જ્યાં બ્રેક પડશે ત્યાં આપણે જોઈ બરાબર લે વાહ છે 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 શાંતિ રાખો કાર્યક્રમ ચાલુ પણ વચ્ચે આપણે ડ્રો ડ્રો લેવો ને ને બાદ ફરી એકવાર રાકેશભાઈ આપણને મોજ કરાવશે કરવી હા તો થોડીક શાંતિ રાખો આપણે વચ્ચે ડ્રો લઈ લઈએ પછી બ્રેક પાડી અને પાછા રાકેશભાઈને આપણે સાંભળવા છે બરોબર એટલે બિલકુલ શાંતિ રાખો આપણે પૂછી વાત હલો ભાઈ એક દીકરો મળ્યો છે ને એના મા બાપ ખોવાઈ ગયા છે હે ક્યાં ખોવાના છે મળી ગયા આવો હા મળી ગયો મળી ગયો વારે વાહ વારે